નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. મહારાષ્ટ્રના પાલઘરથી મક્કા મદીના સુધી 7500 કિલોમીટર પગપાળા યાત્રા કરી હજ યાત્રાએ નીકળેલ પતિ પત્ની ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા મુસ્લિમ બિરાદરોએ તેમનું સ્વાગત કરી સફર માટે શુભેચ્છાઓ પાઠવી. મક્કા મદીનાની એક વર્ષ જેટલી પગપાળા હજ યાત્રા શરૂ કરી પાકિસ્તાન, ઈરાન, ઈરાક થઈ પહોંચશે મક્કા મદીના. અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસે રિક્ષામાંથી વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ ઝડપાયા. બી ડિવિઝન પોલીસે વિદેશી દારૂ, મોબાઈલ અને રિક્ષા મળી 62,000નો મુદ્દામાલ કબજે કર્યો. જ્યારે વાલિયાના કોણ ગામ પાસે વાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો, બુટલેગર ફરાર. વાલિયા પોલીસે 24,000નો વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો. મહારાષ્ટ્રના પાલઘરથી મક્કા મદીના સુધી 7500 કિલોમીટર પગપાળા હજ યાત્રાએ નીકળેલ પતિ પત્ની ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા મુસ્લિમ બિરાદરોએ તેમનું સ્વાગત કરી સફર માટે શુભેચ્છા પાઠવી હતી. આ બંને પાંચ જેટલા દેશો ક્રોસ કરીને મક્કા મદીના હજ પઢનાર છે.
સાઉદી અરેબિયા મક્કા મદીનામાં હજ પડવા જવા માટે દરેક મુસ્લિમ બિરાદરોની ઈચ્છા હોય છે, પરંતુ કેટલાકની ઈચ્છા તે પૂર્ણ થઈ શકતી નથી. ત્યારે ગત વર્ષે કેરાલાના એક યુવક સિહાબ ચોતુરે 1400 વર્ષ પુરાણી પરંપરાની યાદ તાજી કરવા માટે મક્કા મદીના ચાલતા જવા નીકળ્યો હતો, જેમાં તે વર્ષ 2023માં મક્કા મદીના પહોંચી હજ પડી હતી. ત્યારે હવે મહારાષ્ટ્ર રાજ્યના પાલઘરના સના અઝીમ અંસારી અને તેઓના પતિ અઝીમ અંસારી એકસાથે 22 દિવસ પહેલા મહારાષ્ટ્રથી મક્કા મદીના સુધી પગપાળા હજયાત્રાએ નીકળ્યા છે. તેઓ આજરોજ ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચના મુસ્લિમ બિરાદરો દ્વારા તેઓનું ફૂલથી સ્વાગત કરી હાર પહેરાવી તેમના આ કઠિન સફર માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ભરૂચ ખાતે ટૂંકું રોકાણ કરતા સના અંસારીએ જણાવ્યું હતું કે તે અને તેમના પતિ એકસાથે મહારાષ્ટ્રથી મક્કા મદીના સુધી હજ યાત્રાએ નીકળ્યા છે, જેમાં માત્ર મેં જ મદીના સુધી ચાલતા જવાની ઈચ્છા વ્યક્ત કરી છે, પરંતુ તેમાં મારા પતિ અઝીમે પણ મને સાથ આપવા માટે મારી સાથે આવી રહ્યા છે, તેની મને ખુશી છે. અમે ગુજરાતમાંથી રાજસ્થાન, પંજાબથી વાઘા બોર્ડર પાસ કરી પાકિસ્તાન, ઈરાન એમ કરી પાંચ જેટલા દેશમાંથી પસાર થઈને એક વર્ષની સફર કરી 7500થી વધુ કિલોમીટરની યાત્રા કરીને મક્કા મદીના પહોંચી હજ પડીશું. જો કે બીજા દેશમાંથી તેઓને વિઝા મળી ગયા છે, જ્યારે પાકિસ્તાનમાં વિઝા માટે અરજી કરી છે.
मेरा नाम सना अंसारी है। मैं मुंबई महाराष्ट्र से पैदल हज करने के लिए निकली हूँ। मेरा ये सफ़र 7500 किलोमीटर का है और इसमें 5 कंट्री से मैं जाने वाली हूँ: India, Pakistan, Iran, Iraq, Kuwait, Saudi Arabia. और अभी तक मैंने लगभग हमको निकल के 22 दिन हो गया है और 300 किलोमीटर हमारा सफ़र कंप्लीट हो गया है। और आज हम भरूच में हैं और भरूच के लोगों ने बहुत अच्छे से स्वागत किया है। ये दरगाह के पास हम यहाँ पे आज पहुँचे हैं। आज 22वां दिन हमारा है और इंशाल्लाह आगे हम एक साल में पहुँचेंगे और 2025 की हम हज करने वाले हैं। मैं और मेरे महरम हम दोनों ही हज करेंगे 2025 की। तो आप सब हमारे लिए दुआ करिए कि अल्लाह ताला हमारा सफ़र आसान करे। अस्सलाम वालेकुम।
ભરૂચની મામલતદાર કચેરીમાં આવેલ જનસેવા કેન્દ્રમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા 41 વર્ષીય યુવકનું હૃદયરોગના હુમલાથી મોત નીપજ્યું હતું. જ્યારે ભરૂચ કલેક્ટર ઓફિસમાં સીએસઆર પ્રવૃત્તિઓનું વિવિધ એનજીઓ અને કોર્પોરેટ ઉદ્યોગ ગૃહો સાથે સંકલિત યુવાનનું પણ તેના નિવાસસ્થાને મોત નીપજ્યું હતું. બંનેના અચાનક મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ભરૂચ જિલ્લામાં હાર્ટ એટેકથી મોત નીપજવાનો સિલસિલો યથાવત છે, ત્યારે ભરૂચ શહેરમાં આજરોજ મામલતદાર કચેરીમાં આવેલ જનસેવા કેન્દ્રમાં 41 વર્ષીય વિજય સુરેશભાઈ રાણા કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતો હતો. આજે તે રાબેતા સમય મુજબ પોતાની ફરજ પર આવ્યો હતો, ત્યારે બપોરના સમયે તેને ગભરામણ થતાં અચાનક ટેબલ પર ઢળી પડ્યો હતો, જેથી તેની સાથે કામગીરી કરતા સહકર્મીઓમાં દોડધામ મચી ગઈ હતી. ત્યારબાદ વિજયને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. વિજયને પરિવારમાં પત્ની અને બે પુત્રીઓ પણ છે, જ્યારે બે બહેનોનો માત્ર એક જ ભાઈની ચીરવિદાયથી પરિવારજન સહિત સહકર્મીઓમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. જ્યારે બીજા બનાવમાં ભરૂચની કલેક્ટર ઓફિસમાં સીએસઆર પ્રવૃત્તિઓનું વિવિધ એનજીઓ અને કોર્પોરેટ ઉદ્યોગ ગૃહો સાથે સંકલન કરતા યુવાન વિન્સેન્ટ જોનનું તેમના નિવાસસ્થાને આણંદ ખાતે અચાનક હૃદયરોગના હુમલામાં તત્કાળ નિધન થયું હતું. ત્યારે 3 દિવસની સરકારી રજાઓ માણી આજે અચાનક તેઓનું મોત નિપજતા પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસેથી બી ડિવિઝન પોલીસે રિક્ષામાંથી 16,000ના વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડી રિક્ષા અને મોબાઈલ મળી રૂપિયા 62,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે મળેલી માહિતીના આધારે પ્રતિન ચોકડી પાસે રિક્ષામાં વિદેશી દારૂનો જથ્થો ભરીને જતા કુસમડીના શૈલેષ રસિક વસાવા, ચૌટાનાકા પાસે રહેતા અબ્દુલ જબ્બાર શાહ અને અંડાળાના આકાશ અનિલ પટેલની ધરપકડ કરી હતી. પોલીસે રૂપિયા 16,000નો વિદેશી દારૂનો જથ્થો, 6,000ના બે મોબાઈલ અને 40,000ની રિક્ષા મળી કુલ રૂપિયા 62,000નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
વાલિયા તાલુકાના કોંઢ ગામ પાસેથી પોલીસે 24,000 ઉપરાંતના વિદેશી દારૂના જથ્થાને ઝડપી પાડી કોંઢ ગામના બુટલેગરને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ સૂત્રે માહિતી મુજબ વાલિયા પોલીસને કોંઢ ગામના રાજેશ રાજુ વસાવાએ કોંઢથી બોડીદ્રા ગામ તરફ જવાના રોડ ઉપર આવેલ વાડીમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડેલ હોવાની મળેલી માહિતીના આધારે રેડ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જોકે બુટલેગર રાજેશ વસાવા ફરાર થઈ ગયો હતો. પોલીસે સ્થળ પરથી રૂપિયા 24,000 ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો કબજે કરી ફરાર રાજેશ વસાવા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચના પુષ્પાબાગ ખાતે અહીંના ભૂતકાળના મિત્રોએ ભેગા થઈ ધૂળેટી પર્વની પરંપરાને જીવિત કરવા પુરાની યાદો તાજા કરી હતી.
ભરૂચના પુષ્પાબાગ ખાતે ધૂળેટીની સાંજે સામૂહિક ભોજનની પરંપરા હતી, જે છેલ્લા કેટલાક વર્ષોથી બંધ થઈ ગઈ હતી. પરંતુ આ વર્ષે અહીંથી ભરૂચના કે રાજ્યના અન્ય સ્થળે રહેવા ગયેલા કેટલાક રહીશો હાલમાં ભેગા થયા ત્યારે ધૂળેટીની આ પરંપરાને પુનઃજીવિત કરવાનો નિર્ણય કર્યો હતો. જે અંતર્ગત પુષ્પાબાગ ખાતે ધૂળેટીની સાંજે પાઠક ફળિયા અને શેઠ ફળિયામાં મિત્રો પોતાના પત્ની અને બાળકો સાથે ભેગા થયા હતા, જેમાં પાલિકાના પૂર્વ પ્રમુખ ઇન્દિરાબેન રાજ, પૂર્વ પાલિકા સભ્ય રાજુભાઈ દેસાઈ, જાણીતા સંગીત વિશારદ સુકેતુ દવે સહિત અન્યોએ ધૂળેટીની સાંજે ભવ્ય ભૂતકાળની યાદો તાજી કરતા ધરતીકંપ, વાવાઝોડા, પૂર જેવી કુદરતી આફતોમાં પરસ્પરના સહકાર તેમજ 1983ના ક્રિકેટ વર્લ્ડ કપની વિજયની ઉજવણી સહિતના પ્રસંગોને વર્ણવવા સાથે આ વિસ્તારની આત્મીયતા અને ઋણ સ્વીકાર કરી તેઓની સફળતામાં મહત્વપૂર્ણ યોગદાન હોવાનું જણાવ્યું હતું. ભૂતકાળની યાદો તાજી કરવા સાથે તે પ્રથાને જીવંત કરી ખીચડી, કઢી, શાક અને લાપસીની મજા પણ માણી હતી.
ભરૂચના આમોદનગરના વાટાફળિયામાં રહેતા અનસ ઇરફાન દીવાને સોમવારના રોજ પોતાના જીવનનો પ્રથમ રોજો રાખી ખુદાની બંદગી કરી હતી.
હાલ મુસ્લિમ સમાજના પવિત્ર રમઝાન માસનો પ્રારંભ થયો છે, ત્યારે મુસ્લિમ સમાજના લોકો રોજા રાખી અલ્લાહની બંદગી કરી રહ્યા છે. ત્યારે આમોદનગરમાં રહેતા માત્ર 7 વર્ષના અનાસ ઇરફાન દીવાને પોતાના જીવનનો પ્રથમ રોઝો રાખી અલ્લાહની બંદગી ગુજારી હતી. સાથે સાથે દેશમાં અમન અને શાંતિ કાયમ રહે અને હિન્દુ મુસ્લિમ સંપ્રદાયના લોકો હળીમળીને રહે, કોમી એકતાનો દીપ પ્રજ્વલિત કરે તે માટે વિશેષ દુઆઓ પણ ગુજારી હતી.
ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાના આદેશ મુજબ હોળી ધૂળેટીના તહેવારમાં અને લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ સ્પેશિયલ પ્રોહી ડ્રાઈવ આપવામાં આવી હતી. જે અનુસંધાને એલસીબી પીએસઆઈ ડીએ તુવર અને તેમનો સ્ટાફ રાત્રિ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે ભરૂચ શહેરમાં રોટરી ક્લબની પાછળ મારવાડી ટેકરા ખાતે રહેતો કુખ્યાત બુટલેગર નવાબ ઉર્ફે નબુ ઇમરાન શાહ દીવાનનાએ અંકલેશ્વર તાલુકાના નવા ગામનો બુટલેગર સતીશ ઉર્ફે ગાંડો વસાવા પાસેથી વિદેશી દારૂનો જથ્થો મંગાવી ટાટા ઝેસ્ટ ફોર વ્હીલ કારમાંથી વિદેશી દારૂ ઉતારે છે. એલસીબી ટીમને મળેલી માહિતીના આધારે ટીમે માહિતીવાળા સ્થળ ઉપર પહોંચી તપાસ કરતા એક ટાટા ઝેસ્ટ ફોર વ્હીલ કાર નંબર GJ 06 LB 5915માં દારૂનો જથ્થો ભરેલો હતો. પોલીસે તેની અંદર તપાસ કરતા અલગ અલગ દારૂ અને બિયરના ટીન મળી કુલ 1307 બોટલ કિંમત રૂપિયા 1,54,760 અને ફોર વ્હીલ કારની કિંમત રૂપિયા 3 લાખ ગણીને કુલ 4,54,760નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે બુટલેગર નવાબ ઉર્ફે નબુ ઇમરાન શાહ દિવાન અને અંકલેશ્વરનો સતીશ ઉર્ફે ગાંડો ચંદુભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેમને પકડવાની તજવીજ હાથ ધરી છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર નજીક અક્તેશ્વર ગામમાં હાઈવે પર નર્મદા નદી પુલ ઉપરથી યુવકે મોતની છલાંગ લગાવી હતી.
નર્મદા જિલ્લાના કંથરપુરા ગામના અંદાજિત 34 વર્ષીય યુવકે નર્મદા પુલ ઉપરથી સાંજના સમયે મોતની છલાંગ લગાવતા મોત નીપજ્યું હતું. યુવકનું નામ મુકુંદ ગોપાલભાઈ બારિયા હોવાનું જાણવા મળેલ છે. યુવકના મોતથી કંથરપુરા ગામમાં શોકનો માહોલ છવાયો હતો. ગરુડેશ્વર પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી આગળની તપાસ હાથ ધરી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. મહારાષ્ટ્રના પાલઘરથી મક્કા મદીના સુધી 7500 કિલોમીટર પગપાળા યાત્રા કરી હજ યાત્રાએ નીકળેલ પતિ પત્ની ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા મુસ્લિમ બિરાદરોએ તેમનું સ્વાગત કરી સફર માટે શુભેચ્છાઓ પાઠવી. મક્કા મદીનાની એક વર્ષ જેટલી પગપાળા હજ યાત્રા શરૂ કરી પાકિસ્તાન, ઈરાન, ઈરાક થઈ પહોંચશે મક્કા મદીના.
અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસે રિક્ષામાંથી વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ ઝડપાયા. બી ડિવિઝન પોલીસે વિદેશી દારૂ, મોબાઈલ અને રિક્ષા મળી 62,000નો મુદ્દામાલ કબજે કર્યો. જ્યારે વાલિયાના કોણ ગામ પાસે વાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો, બુટલેગર ફરાર. વાલિયા પોલીસે 24,000નો વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.